Savarkundla માં સસ્તા બોગસ કંપની રચી સ્કીમમાં મોટી રકમ લઈ નાસી જનાર આરોપીઓને તમિલનાડુથી ઝડપી લીધા. Savarkundla શહેરમાં થોડા મહિના પહેલા મવાડ ઉપર એસટી બસ સ્ટેન્ડ સામે ગોલ્ડ સ્ટાર હોમ નામની એક દુકાનમાં સસ્તા ભાવે ચીજ વસ્તુઓ આપવાની અને એડવાન્સ પૈસા લેવાની સ્કીમના દુકાનદારો મોટી રકમ લઈ નાસી ગયા હતા અને કોઈને વસ્તુઓ મળી ન હતી. ત્યારે આરોપીને Savarkundla પોલીસે તમિલનાડુથી ઝડપી લીધા છે. હકીકત જોઈએ આ રિપોર્ટમાં. Savarkundla શહેરમાં ગોલ્ડ સ્ટાર સપ્લાયર નામનો એક શોરૂમ ચાલુ કરેલો, જેમાં L E D T V, fridge, washing machine, mobile, laptop, software, dining dinner set તથા સ્ટીલના વાસણ, પ્લાસ્ટિક ફર્નિચર, ઇલેક્ટ્રિક સામાન જેવી ચીજવસ્તુઓ દસ ટકાથી પિસ્તાલીસ ટકાના ડિસ્કાઉન્ટ સુધીમાં નવી વસ્તુઓનું વેચાણ કરવાનું બુકિંગ ચાલુ કરેલ, જેનું પેમેન્ટ એડવાન્સ લઈ બુક કરાવેલ ગ્રાહકોને આ ચીજવસ્તુઓ બાર દિવસ પછી મંગાવી આપવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે અનેક સસ્તી વસ્તુઓ લેવાના લોભમાં લોકોએ પોતાના પૈસા રોક્યા હતા, પરંતુ બાર દિવસ પૂર્ણ થાય એ પહેલા જ આ શોરૂમવાળા રાતોરાત મોટી રકમ લઈ છૂટ્યા હતા. જે બાબતની Savarkundla ટાઉન પોલીસ ફરિયાદો લખાવાઈ હતી. ત્યારે ફરિયાદી ફરિયાદીની ચોર્યાસી હજાર બસો ત્રીસની ચીજવસ્તુઓ તેમજ અન્ય ગ્રાહકોની બે લાખ ત્રીસ હજાર એકસો ત્રીસ મળી કુલ ત્રણ લાખ ચૌદ હજાર એકસો ત્રીસની વસ્તુઓ નહીં અપાતા Savarkundla પોલીસમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલી અને તે ફરિયાદને આધારે Savarkundla પોલીસે આઈપીએસ કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબ ગુનો નોંધી ટેકનિકલ સોર્સના આધારે તપાસ કરતા તેમનું પગેરું છેક તમિલનાડુ સુધી મળેલું હતું અને Savarkundla પોલીસે તમિલનાડુથી બે ઇસમો માફિયા જગન મહાલિંગન, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી રામકૃષ્ણપુરમ, તમિલનાડુ, બીજો આરોપી અરુણ રાજ યલૈયા, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી વેલનાથ પટકોઈ વાળા તમિલનાડુથી ઝડપી લીધા છે. હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે. Savarkundlaના આ શોરૂમ ઉપરથી જે લોકોએ આવી સસ્તી ચીજ વસ્તુઓ લેવા માટેની રકમ જમા કરાવી છે તે લોકોને પોલીસે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું છે. જોકે મહત્વની વાત એ છે કે જ્યારે આ શોરૂમ શરૂ થયો હતો ત્યારે પોલીસ અને મીડિયા દ્વારા લોકોને ચેતવણી આપવામાં આવી હતી, પરંતુ સસ્તી વસ્તુ મેળવવાના લોભમાં અનેક લોકો છેતરાય છે. ત્યારે હવે પોલીસ આ બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી રહી છે અને અગાઉ ક્યાં આવી છેતરપિંડીના કાર્ય કર્યા હતા તે માહિતી માહિતીઓ પણ મેળવી રહી છે. ત્યારે હાલ તો આ બંને આરોપીઓ Savarkundla ટાઉન પોલીસ મથકની લોકઅપમાં છે.
ના આરોપી લઈ આવ્યા છો, શું છે હકીકત? કેવું ચીટિંગ કર્યું હતું? રિમાન્ડ શું છે? શું
Savarkundla ટાઉનમાં મહુવા રોડ ઉપર ગોલ્ડ સ્ટાર હોમ એપ્લાયન્સીસ નામથી એક કંપની ઓફિસ શોરૂમ જેવું ખોલેલું આજથી દોઢેક મહિના પહેલાં. તો એ દરમિયાનમાં પોલીસે પણ જાગૃતતા દાખવી, તમામને જાણ કર્યા હતા. શહેરના અમુક જાગૃત નાગરિકોએ, પત્રકાર મિત્રોએ પણ એમને બધાને લોકોને અપીલ કરી હતી કે ભાઈ, આ જે છે સસ્તા ભાવે જે વસ્તુ આપી રહ્યા છે ડિસ્કાઉન્ટમાં પિસ્તાલીસ ટકા અને પચાસ ટકામાં, એ લોભામણી સ્કીમમાં કોઈ જોડાવું નહીં. તેમ છતાં અમુક લોકો વિશ્વાસમાં આવીને આ જોડાયેલા હતા. એ અન્વયે ગુનો દાખલ થયેલો હતો. પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા તરફથી કુલ ત્રણ ટીમો બનાવવામાં આવેલી, જેમાં Savarkundla ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને એમના બંને પીએસઆઈઓની ટીમ પણ હતી. એ દરમિયાનમાં ગુનો દાખલ કરી અને જે તમિલનાડુમાં ચેન્નાઈમાં જે આ લોકો હતા ત્યાંથી અત્રેથી ટીમ મોકલી અને માસિયા જગન અને અરુલાજન ચલૈયા જે બંને આમાં સામેલ હતા અહીંયા, એ બંનેને ત્યાંથી અટકાયત કરવામાં આવી છે. અને ત્યાંના એસપી સાથે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબે વાત કરી અને ટીમો ત્યાંથી પણ મદદમાં પોલીસની મળેલી અને પકડી પાડવામાં આવેલા છે. અને એમની ચીટિંગની પદ્ધતિ વિશે અને મૂળ જે મેઇન જે હતો, જે કાવતરાખોર જે હેન્ડલિંગ કરતો હતો એ પકડવાનો બાકી છે. હાલ આ લોકો રિમાન્ડ ઉપર છે અને એની પાસેથી ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને તપાસના અંતે કઈ કઈ જગ્યાએ આવું કોઈ ચીટિંગ કરેલું છે કે કેમ તે અંગેનો વિગતવારની માહિતી એકત્ર કરાઈ રહી છે. અને આગામી દિવસોમાં બાકી રહેતા આરોપીઓ જે છે એને પકડવા માટે પણ હજુ ટીમ કાર્યરત છે. આપ સૌના માધ્યમથી આપણે સૌ પત્રકાર મિત્રોએ જે તે સમયે પણ બધા લોકોને અપીલ કરેલી હતી કે આ કોઈ ચીટિંગના કેસમાં સસ્તા ભાવની જે વસ્તુઓ છે એ લેવી નહીં.
સાહેબ, કેવા લોકોએ કેટલું કર્યું હોય છે ચીટિંગ?
શરૂઆતમાં જે ગુનો દાખલ થયેલો એ આધારે તપાસ કરતા ઘણા બધા લોકો જે જવાબ લખાવવા માટે આવેલા અને હાલની તારીખે બે લાખ ત્રીસ હજાર એકસો ત્રીસ જે છે એનાથી પણ વધારે રકમની લોકોએ રસીદો જમા કરાવી છે. અને હજુ પણ આપના માધ્યમથી છું કે કોઈ આ બાબતે જવાબ લખાવવા માટે કે સસ્તી વસ્તુ લેવા માટે ગયો અને મારું નામ આવશે અને એવી કોઈ શરમ અનુભવતા હોય અને કોઈ રોકાણ કર્યું હોય તો પણ વિના સંકોચે, અમે નામ ગુપ્ત રાખશું, અમે કોઈ સાહેબનું નામ, કોણે કેટલું રોકાણ કર્યું એવું કોઈને માહિતી આપતા નથી. તો આપ નિર્ભય રીતે, નિસંકોચ રીતે આવો કોઈ ભોગ બનેલા હો તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને પોતાનું નિવેદન અને એમની પાસે રોકેલ નાણાંની પહોંચ હોય તો જમા કરાવો એવી અપીલ પણ છે મારી.
Savarkundla પોલીસની હિરાસતમાં બંને આરોપીઓ રિમાન્ડ ઉપર હોય હાલ પોલીસ અગાઉ ક્યાંય છેતરપિંડી કરેલ છે. Savarkundla શહેરીજનો આ બંને આરોપીઓ અને શોરૂમથી છેતરાયેલા લોકો પોલીસ પાસે પોતાની કેટલીક ફરિયાદો લખાવે છે તે જોવાનું રહ્યું.